જય શ્રી રામ મિત્રો. શ્રી સત્યનારાયણ કથા સંપૂર્ણ માહિતી. શ્રી સત્યનારાયણની કથા પુરાણના રેવાખંડમાં ઉલ્લેખાયેલી છે. ભગવાન વનરૂલ સત્ય સ્વરૂપની પૂજા છે. આ કથા સત્ય વર્તનનો ઉપદેશ આપે છે અને માનવામાં આવે છે કે કે તે દરેક પ્રકાર કામનાઓ પૂર્ણ કરે છે. મહત્વ: કોઈપણ વર્ગનો વ્યક્તિ સત્યને ભગવાનને માનીને ભક્તિભાવથી આ વ્રત કરે છે અને કથા સાંભળે તો તેને માનવોચિત ફળ મળે છે. આ કથાનું શ્રવણ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. ખાસ કરીને પૂનમના દિવસે કથા કરવાનું વિશેષ મહત્વ છે. કથાનું સંક્ષિપ્ત સ્વરૂપ. પાંચ આધાર અધ્યાય. આ કથા સામાન્ય રીતે પાંચ અધ્યાયમાં વહેંચાયેલી છે, જેમાં જુદા જુદા ઉદાહરણો દ્વારા સત્યના પાલનનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. પ્રથમ અધ્યાય સૂત ઋષિઓને આ કથાનો મહિમા સમજાવે છે. ભગવાન વિષ્ણુ નારદજીને આ વ્રત અને કથાની વિધિ જણાવે છે. દ્વિતીય અધ્યાય એક ગરીબ બ્રાહ્મણ, એક લાકડા વેચનાર ભીલનું ઉદાહરણ આવે છે. બ્રાહ્મણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું અને ગરીબી દૂર થઈ. લાકડા વેચનારે પણ કથા સાંભળીને વ્રત કર્યું અને સુખી થયો. તૃતીય અધ્યાય સાધુ નામનો વાણિયો અને તેની પત્ની લીલાવતીની કથા. તેઓ વ્રત કરવાનું ભૂલી જાય છે, જેના કારણે તેમનો પતિ અને જમાઈ જેલવાસ ભોગવે છે અને તેમનું ધનષ્ટ ધન નષ્ટ થાય છે અને લીલાવતી વ્રત પૂજન કરે છે અને સત્યનારાયણ ભગવાનની કૃપા તેમને મુક્તિ મળે છે અને ધન ધન પાછું મળે છે. ચતુર્થ અધ્યાય વાણિયો સત્યનારાયણ ભગવાનની મશ્કરી કરે છે અને કહે છે કે વહાણમાં પાંદડા અને વેલા છે. ભગવાન તથાસ્તુ કહે છે અને વાણિયાનું ધન સાચે જ પાંદડા અને વેલમાં પરિવર્તન થઈ જાય છે. વાણિયો માફી માંગે છે, વ્રત કરે છે અને ફરીથી ધન પામે છે. પરમ અધ્યાય રાજા ધૃતરાષ્ટ્રની અને કથાથી શિકાર કરીને પાવે છે અને ગોવાળિયો દ્વારા થતી સત્યનારાયણની પૂજા જોઈને અહંકારવશથી તેમને પ્રણામ કરતા તેમની કરતા નથી, પ્રસાદ લેતા નથી. આ અપરાધને કારણે તેનું રાજ્ય અને ધન નષ્ટ થાય છે. તે પાછળથી પ્રસન્ન કરીને પૂજા કરે છે. તે ફરીથી સુખ પામે છે અને સત્યનારાયણની વ્રત પૂજા વિધિઓ. વ્રત કોઈ પણ દિવસે કરી શકાય છે, પરંતુ પૂનમ, સંક્રાંતિ, ગુરુવાર તથા અથવા ઈચ્છા પૂરી થાય પછી કરવાનું વિશેષ મહત્વ છે. પૂજાની તૈયારીઓ સામગ્રી: પ્રસાદ માટે ઘઉંનો લોટ, ખાંડ, બેરું, તરાગાર, ઘી સવાયા પરમાણુ લેવું. સવા કિલો લોટ, સવા કિલો ખાંડ, સવા કિલો ઘી, કેળા, તુલસી પત્ર, પંચામૃત સામગ્રી, ભગવાનનો ફોટો, મૂર્તિ, લાકડાનો પાટલો, લાલ પીળું કપડું, કળશ જળથી ભરેલો, આંબાના પાન, નારિયેળ, દીવો, ઘી, તેલ, ધૂપ, અગરબત્તી, કપૂર, હળદર, કંકુ, ચોખા, ફુલહાર, જનોઈ, તુલસી પત્ર, સોપારી, દક્ષિણા. પૂજા શરૂઆતની વિધિ સ્થાપના પૂર્વ દિશા તરફ મુખ રાખીને આસન પર બેસો. પાટલા પર લાલ પીળું વસ્ત્ર પાથરી ભગવાન સત્યનારાયણની પ્રતિમા અથવા ફોટો મૂકો. કળશ સ્થાપના પ્રતિમાની બાજુમાં જળથી ભરેલો કળશ મૂકો. કળશ પર સ્વસ્તિક બનાવો. આંબાના પાન મૂકી તેના પર નારિયેળ મૂકો. સંકલ્પ જમણા હાથમાં જળ, ચોખા અને ફૂલ લઈને મનોમન સંકલ્પ કરો કે હું તમારું નામ સત્યનારાયણ ભગવાનના વ્રત અને કથાનું શ્રવણ અથવા પૂજન કરું છું, જેથી મારી મનોકામનાઓ પૂર્ણ થાય. મુખ્ય પૂજન શુદ્ધિકરણ ગંગાજળ સદા સાદા જળથી પૂજની પૂજાની જગ્યાએ અને સામગ્રી પર છંટકાવ કરવો અને ગણેશ પૂજન સૌપ્રથમ ભગવાન ગણેશનું અર્ચન અને પૂજન કરવું. અન્ય દેવી દેવતાઓનું અર્ચન પણ કરવું. ભગવાન સત્યનારાયણનું પૂજન ભગવાનને સ્નાન કરાવવું. પંચામૃત અને પછી શુદ્ધ જળથી ચંદન કંકુનું તિલક કરો. ફૂલ હાર અને તુલસી પત્ર અર્પણ કરો. ધૂપ દીપ કરો અને જનોઈ અર્પણ કરો. કથા શ્રવણ અને આરતી. પ્રસાદ અર્પણ પૂજામાં તૈયાર કરેલો પ્રસાદ ભગવાનને અર્પણ કરો. તેમાં તુલસી પત્ર મૂકવું ફરજિયાત છે. કથા પાઠ બધા પરિજન સાથે બેસીને સત્યનારાયણની કથાના પાંચેય અધ્યાયનો પાઠ કરો અથવા શ્રવણ કરો. આરતી કથા પૂર્ણ થયા પછી શ્રી સત્યનારાયણ ભગવાનની પ્રેમપૂર્વક આરતી ઉતારો. સંપાન વિધિ પ્રદક્ષિણા આરતી બાદ ઊભા થઈને ભગવાન ભગવાનની ત્રણ કે પાંચ પ્રદક્ષિણા કરો. પ્રસાદ ગ્રહણ કરો. બધા ભક્તોને પ્રસાદ વિતરણ કરો. ક્ષમા યાચના હાજરતા થયેલી ભૂલો માટે ભગવાન પાસે ક્ષમા માંગો. વિસર્જન જો વ્રતનો ઉપવાસ કર્યો હોય તો પ્રસાદ ગ્રહણ કરીને પ્રેરણા કરી કરો. આ વીડિયો ગમે વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો. જય શ્રી રામ.